બે હજાર પાંચથી J.K પેપર મિલે ફરિયાદી નટવરલાલ મોહનલાલ શાહ, એમના વારસદાર તરીકે હર્ષદભાઈ નટવરલાલ શાહે પોતાની જે જમીન J.K પેપર મિલ દ્વારા નિયમો વિરુદ્ધ એક્વાયર કરીને લઈ લીધી હતી અને એનું કોઈ પણ વળતર ચૂકવવામાં ન આવતા તેઓ કોર્ટમાં ગયા હતા, જેમાં આજ રોજ તાપી જિલ્લા કોર્ટમાંથી બેલીફ દ્વારા J.K પેપર મિલ વિરુદ્ધ જપ્તીનો ઓર્ડર રજૂ કરાયો હતો. J.K પેપર કંપનીનો સામાન જપ્ત કરવાના વોરંટ સાથે આજરોજ જિલ્લા કોર્ટના કર્મચારીઓ કંપનીના ગેટ પર આવી પહોંચ્યા હતા, જેની સાથે ફરિયાદીઓ અને પંચોને પણ લાવવામાં આવ્યા હતા. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે મોટી મોટી વાતો કરતા કંપનીના મેનેજમેન્ટના મુખ્ય અધિકારી વર્મા સાહેબ કેમ આ લોકોના પૈસા નથી ચૂકવી દેતા અને અત્યારે કેમ એની બોલતી બંધ થઈ ગઈ છે? સમગ્ર ઘટનામાં મળતી માહિતી મુજબ બે હજાર ચોવીસ કોર્ટે અમુક દર નક્કી કરી પૈસા ચૂકવવા ઓર્ડર કર્યો હતો, જેમાં ફરિયાદીને ભાવ મંજૂર ન થતા તેઓ ઉપલી કોર્ટમાં ગયા હતા, જેમાં સામે પક્ષ પણ હાઈકોર્ટમાં ગયો હતો, પરંતુ એમાં માર્જિનની જે રકમ ભરવામાં આવી છે તે આજ દિન સુધી ન ભરતા જિલ્લા કોર્ટે આજરોજ જપ્તીનો ઓર્ડર કર્યો. ત્યારે આજ રોજ જિલ્લા કોર્ટમાંથી આવેલ બેલીફ વિરજીભાઈ ગામિત, પ્રણવભાઈ ડોડિયા કે જે પેપર મિલના અધિકારીને જપ્તી વોરંટ બજાવવા માટે મિલ ખાતે ઉપસ્થિત હતા, જેમાં મૂવેબલ વસ્તુઓ જપ્ત કરવા માટે ઓર્ડર કરવામાં આવ્યો છે. ત્યારે આ સમગ્ર ઘટનામાં જપ્તી થાય છે કે કેમ અને આ પછી આ પૈસાની ગૌરી કઈ રીતે કરવામાં આવે છે, કંપની પોતાનો બચાવ કેવી રીતે કરે છે, વધુ માહિતી આવતા અંકમાં. ડોક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
નો પરિચય,
હર્ષદરાય નટવરલાલ શાહ, સોનગઢ.
રહેવાનું. આજે કેમ આવ્યા છો આ J.K પેપર પર?
મારી જમીન બે હજાર ચારથી લોકોએ લીધેલી છે, છતાં અમને એનું વળતરના પૈસા કોઈ આપતા નથી. અને આજે વીસ વર્ષથી એ લોકો પાસે જમીન છે, તે કેસના પૈસા બી અમને આપતા નથી. અને આ અમને નામદાર કોર્ટ તરફથી આ હુકમ કરવામાં આવેલો છે કે જપ્તીનો, એટલા માટે અમે અહીંયા આવેલા છે.
આજે ટોટલ કેટલા રૂપિયાની તમારી જમીનો આ લોકો પાસે હશે અને કેટલું ભાડું લેવાનું નીકળતું છે?
ભાડુંની અમારી જમીન જ વેચાતી, જમીન જ અમારી છે.
જમીન જ તમારી છે? હા, એમ એના પૈસા લેવાના નીકળતા છે.
અમને અડસઠ કરોડનો વોરંટ આપેલો છે સરકારે, એટલે અમારે અડસઠ કરોડ રૂપિયા લેવાના છે.
બરાબર બરાબર. હવે આજે તમે જપ્તી કરીને પછી આગળની પ્રોસેસ શું થશે આમાં?
કંઈ નહીં, કાં તો અમને એ લોકો પૈસા આપી દે, કાં તો જપ્તીમાં જે કંઈ સામાન અમને લઈ જઈએ તે એ લોકોનો સામાન અમારી પાસે રહેશે.
બરાબર છે. અને હાલ આ કેસ કયા લેવલ પર છે અને ક્યાં ચાલી રહ્યો છે?
હાઈકોર્ટમાં ચાલે છે, અમદાવાદ હાઈકોર્ટ.
બરાબર. અને તમને આ ઓર્ડર જે છે જપ્તીનો એ કોણ ક્યાંથી મળ્યો છે?
એ એ અમને વ્યારાથી મળેલો છે, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી.
તમે આના માટે કંપનીના અધિકારીઓને, કર્મચારીઓને, ઓફિસર્સ જોડે વાત કરેલી ક્યારેક?
આ બધા સાથે મળે છે, બધી વખતે કોમ્પ્રોમાઇઝ માટે પણ બેઠા છે, પણ કોઈ વખત એ લોકો કોમ્પ્રોમાઇઝ કરતા નથી અને એ લોકો પાસે કોઈ પાવર છે નહીં કોમ્પ્રોમાઇઝનો.
બરાબર. તો તમને શું લાગે છે કે આ કંપની આર્થિક રીતે એની આપવાની દાનત છે કે દાનત જ નથી?
આર્થિક રીતે આ લોકોની કોઈ દાનત જ નથી. આ લોકોને મફતમાં પચાવી પાડવી છે જમીન.
બરાબર છે. તો હવે જો તમારા અડસઠ લાખ રૂપિયાનું તમને ચૂકવણું નહીં કરવામાં આવ્યું તો તમે આગળ ક્યાં સુધી લડી લેશો?
અમને જ્યાં સુધી સરકાર છેલ્લો ઓર્ડર કરે ત્યાં સુધી અમે લડી લેવા તૈયાર છે.
જી, thank you.